તો કોઈની તાકાત નથી કે રમેશભાઈને હરાવે. અને ચૂંટણી પતે ત્યાં સુધી જવાનો નથી. અહીંયા છું, પલાઠી વાળી અજરબમ ટાઈટ લાકડા જેવું કરવા આવ્યો છું. પણ આપણા બધાનો પરસેવો, સાથ સહકાર જો ભેગો થશે તો ગુજરાતની વિધાનસભામાં મારી બાજુમાં બેઠા છે, કેવા શોભશે. બોતેર વર્ષે બી લાગે તો સ્માર્ટી જ છે. રમેશભાઈને તો જીતાડવાના છે અને લખી રાખો, જીતવાના જ છે. પણ ક્રાંતિ કરવા માટે રોડ ઉપર પણ ઉતરવું પડશે, એ તમને કહેવા માટે આવ્યો છું. ડોક્ટર આંબેડકર આંબેડકર કરવું ફેશન નહીં, એ અમારા માટે પેશન છે, પેશન. અને ગૌરવપૂર્વક છાતી ખોલીને સ્વમાનભેર જીવતા શીખવ્યું ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે. અને એટલા માટે છેલ્લા શ્વાસ સુધી આંબેડકર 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 કરી લેવાના. તમારે જે તોડવું એ તોડી લેજો, તમને છૂટ છે. તમે ગોડસે ગોડસે કરી રાખજો, અમે ફૂલે પેરિયાર આંબેડકરનું નામ લીધે રાખીશું. હિંમત તો જુઓ, કદાચ ભારતની પાર્લામેન્ટ એ દુનિયાની પહેલી પાર્લામેન્ટ બની જેમાં દેશના બંધારણના ઘડવૈયાનું અપમાન થાય. શરમ આવવી જોઈએ. ભાજપના અનુસૂચિત જાતિના મોરચામાં જે બેઠા છે ને બદમાશોને શરમ આવવી જોઈએ. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું અપમાન થતું હોય અને તમારી પાર્ટીમાં બે શબ્દો ના કહી શકો? હમણાં મેં કેવી આવી દીધી, આપી જ દઉં બે. jignesh mevani નામ છે. તો ભાજપના અનુસૂચિત જાતિના મોરચાવાળા તમે પગ લૂછાણ્યા થઈને શું બેઠા છો? દિલ્હીની સડકો પર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ સળગાયું. ઓગણીસ વર્ષના દલિત ભૂલકાની છાતીમાં થાનગઢમાં જાણે આતંકવાદી હોય એમ એકે સુડતાલીસની રાઇફલથી ગોળીઓ મારી છે. ગાડી જોડે બાંધીને ઉનાની બજારમાં દલિત યુવાનોને ફટકાર્યા છે. આ ભૂલી જશો? બંધારણ સળગાવવાની હિંમત કરે આ ભાજપવાળા અને હજી લાજતા નથી. મને બહુ આનંદ થયો કે આમ આદમી પાર્ટી છોડીને પેલા મિત્ર કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા, એના માટે તાળીઓનો ગડગડાટ થઈ જાય.